તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના રાજપુર ગામે ખુલ્લી જગ્યા બાબતે વાદ વિવાદ થતા માથાભારે ઈસમે ચપ્પુ વડે હુમલો કરતા ચાર લોકો ઈજાગ્રસ્ત થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. નિઝર પોલીસ સ્ટેશનથી મળતી માહિતી મુજબ, તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના રાજપુર ગામે નિશાળ ફળિયામાં ફરિયાદી કાંતિલાલ ચંપકલાલ વળવીની ઘરની બાજુમાં આવેલા ખુલ્લી જગ્યા બાબતે આરોપી અભિમન્યુ રૂમા વળવીએ ફરિયાદી સાથે અવારનવાર ઝઘડો કરતો હોય, જેથી ફરિયાદી કાંતિલાલે ગત તારીખ 19/12/2023ના રોજ સમાધાન માટે પંચ ભેગા કર્યા હતા, જ્યાં ફરી વખત આરોપીએ બોલાચાલી અને ઝઘડો કર્યો હતો. ત્યારબાદ તારીખ 20 ડિસેમ્બરના રોજ ખુલ્લી જગ્યા મને આપી દો તેમ કહી ગાળો આપતો હતો. ખુલ્લી જગ્યા માટે ઝઘડો કરવો નથી તેમ કહી સમજાવવા જતાં અભિમન્યુ ગુસ્સે થઈ ફરિયાદીના પિતા ચંપકલાલ ગરજીભાઈ વળવીને પીઠના ભાગે એક ઘા તથા છાતીના ભાગે એક ઘા તથા માથાના વચ્ચેના ભાગે ચપ્પુનો ઘા માર્યા હતા. ફરિયાદી કાંતિલાલ તેના પિતાને બચાવવા દોડીને જતા આરોપીએ તેના હાથમાંનો ચપ્પુ જમણા હાથમાં મારી દીધો હતો તથા બીજો આરોપી રૂમાભાઈ નીમજી વળવીએ તેના હાથમાંના લાકડા વડે ફરિયાદીને માથામાં સપાટો મારી ઈજાગ્રસ્ત કર્યા હતા. તેમજ ફરિયાદીની પત્ની લક્ષ્મીબેન અને દીકરા ચંદુભાઈને છોડાવવા માટે દોડી આવતા આરોપી અભિમન્યુએ તેમને પણ ચપ્પુના ઘા મારી ઈજાગ્રસ્ત કર્યા હતા, જેઓને ખાનગી વાહનમાં બેસાડી પ્રથમ કુકરમુંડા સરકારી દવાખાનામાં સારવાર અર્થે ખસેડાયા હતા. ફરિયાદીના પિતા ચંપકલાલને ગંભીર ઈજા થતાં તેઓને વધુ સારવાર માટે એમ્બ્યુલન્સમાં નંદુરબાર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમજ ફરિયાદી કાંતિલાલ તથા લક્ષ્મીબેનને ઈજા થતાં કુકરમુંડા ખાતે સરકારી દવાખાનામાં સારવાર આપવામાં આવી હતી. નિઝર પોલીસે બંને આરોપીઓ પિતા પુત્ર અભિમન્યુ રૂમા વળવી અને રૂમા નીમજી વળવી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.